નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 4ના ગુજરાતી વિષયના પાઠ નંબર 11 ઊંટ અને ફકીર વિશે અભ્યાસ કરીશું. આજનું આયોજન: સર્વપ્રથમ આપણે પાઠ શ્રવણ અને પાઠની સમજૂતીનો ખ્યાલ મેળવીશું. ત્યાર પછી આ પાઠના શબ્દાર્થ જોઈશું અને છેલ્લે આપણે સ્વાધ્યાયનો અભ્યાસ કરીશું. પાઠ શ્રવણ અને સમજૂતી. તો ચાલો બાળમિત્રો, આપણે આ સરસ મજાના પાઠની શરૂઆત કરીએ. એક ફકીર વનવગડામાંથી પસાર થતા હતા. ફકીર એટલે કે સાધુ પુરુષ અથવા તો વૈરાગી માણસ કે જેઓ ભિક્ષા અને દીક્ષા માંગી પોતાનું જીવન ગુજરાન ચલાવતા હોય છે. તો આવા જ એક ફકીર અથવા તો સાધુ વનવગડામાંથી એટલે કે જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા. એવામાં એક વેપારી તેને સામો મળ્યો. એટલે કે જંગલમાંથી પસાર થઈ રહ્યા હોય છે ત્યારે વેપારી તેમને સામો મળે છે. બાળમિત્રો, પહેલાંના સમયમાં જ્યારે આજના જેવા રોડ અને રસ્તાઓ કે વાહનો ન હતા ત્યારે લોકો પગપાળા એટલે કે પગ દ્વારા ચાલીને મુસાફરી કરતા હતા અને વેપારીઓ પણ પોતાના પ્રાણીઓના શરીર ઉપર વિવિધ પ્રકારની ચીજવસ્તુઓ મૂકી અને વેપાર કરતા હતા. તો આ વેપારીએ ફકીરને પૂછ્યું કે ફકીર બાબા, તમે આટલામાં ક્યાંય ઊંટ જતું જોયું છે? કારણ કે આ જે વેપારી હોય છે તેનું એક ઊંટ ખોવાઈ ગયું હોય છે અને તે તેની ઊંટની શોધમાં નીકળ્યો હોય છે. તો રસ્તામાં તેને આ ફકીર બાબા મળી જાય છે. એટલા માટે આ વેપારી ફકીરને પૂછે છે કે તમે ક્યાંય ઊંટને જોયું છે? ત્યારે ફકીર આ વેપારીના પ્રશ્નનો ઉત્તર આપતા કહે છે કે તેની જમણી આંખ ફૂટેલી છે. એટલે કે આ જે ઊંટ છે તેની જમણી આંખ ફૂટી ગઈ છે. તે ડાબા પગે ખોડું છે. ખોડું એટલે કે લંગડું હોવું. એટલે કે આ જે ઊંટ છે તે ડાબા પગે લંગડું છે. તેનો આગલો દાંત પડી ગયો છે. તેની એક બાજુએ મધ તથા બીજી બાજુએ ઘઉં લગાડ્યા છે. એટલે કે તેના ઊંટની ઉપર એક બાજુએ ઘઉં અને બીજી બાજુએ મધ છે. એવા પ્રશ્નના સવાલ પૂછે છે. એટલે કે આ જે ફકીર છે તે વેપારીને સામે આવા સવાલ પૂછે છે. હવે ફકીરના આ પ્રકારના સવાલ સાંભળી અને વેપારી ખૂબ જ રાજી થઈ ગયો, કારણ કે ફકીરે અહીં જે ઊંટનું વર્ણન કર્યું હતું તે આ વેપારીના ઊંટની જેવું જ હતું. એટલા માટે વેપારીને એવું લાગ્યું કે આ ફકીરે મારું ઊંટ જોયું છે. એટલે વેપારી ફકીર બાબાને કહે છે કે ફકીર બાબા, એ જ મારું ઊંટ છે જે તમે વર્ણન કર્યું. તમે તેને ક્યાં જોયું છે? અમે બધા ક્યારના તેને શોધી રહ્યા છીએ.
વેપારી ફકીરને પોતાનું ઊંટ ક્યાં છે તે બતાવવા માટે કહે છે, ત્યારે ફકીર બોલ્યા, પણ મેં તમારું ઊંટ તો જોયું જ નથી. એટલે કે આ ફકીર વેપારીને કહે છે કે તમારું ઊંટ ક્યાં છે તેના વિશે મને કંઈ માહિતી નથી. ફકીરનો આ જવાબ સાંભળીને પેલા વેપારીને થયું કે નક્કી આ ફકીરે મારા ઊંટને જોયું તો છે, પણ તેના ઉપરના માલની લાલચે તે મને બતાવવા માંગતો નથી. હવે ફકીરે ના પાડી દીધી કે તેમણે વેપારીનું ઊંટ નથી જોયું. એટલે વેપારીને આ ફકીર ઉપર થોડી શંકા થાય છે કે આ ફકીરે જે ઊંટનું વર્ણન કર્યું હતું તે તો વેપારીના ઊંટ જેવું જ હતું, તો પછી આ ફકીર મારું ઊંટ બતાવવાની કેમ ના પાડે છે? હવે વેપારીને એવું લાગે છે કે આ ઊંટ ઉપર જે માલ સામાન હતો એ માલ સામાનની લોભ અથવા તો લાલચમાં આ ફકીર મને મારું ઊંટ બતાવવા માંગતો નથી. એટલા માટે તેણે જરા કડકાઈથી ફકીરને કહ્યું કે ડાહ્યા થઈ મારું ઊંટ મને આપી દો, તેના ઉપર કિંમતી ઝવેરાત પણ હતું, જો નહીં આપો તો પકડીને રાજા પાસે લઈ જવા પડશે. હવે ફકીરે ના પાડી એટલા માટે વેપારી સહેજ કડક શબ્દોમાં ફકીરને કહે છે કે ડાહ્યા થઈ અને તમે મારું ઊંટ મને પાછું આપી દો, કારણ કે તેના ઉપર કિંમતી ઝવેરાતો અને આભૂષણો પણ હતા, અને જો તમે મને ઊંટ પાછું નહીં આપો તો હું તમને પકડી અને રાજા પાસે લઈ જઈશ. ત્યારે ફકીર કહે છે, અરે શેઠજી, હું તમને ખરું કહું છું કે મેં તમારું ઊંટ જોયું જ નથી, પછી તેના ઉપર ઝવેરાતની તો વાત જ છે. હવે આ સાંભળી અને ફકીર કહે છે કે શેઠજી, ખરેખર મેં તમારું ઊંટ નથી જોયું, હું સાચું કહું છું. હવે મેં ઊંટ જ નથી જોયું તો તેના ઉપર જે ઝવેરાત છે તેની તો શી વાત જ કરવી. આ ફકીરનો જવાબ સાંભળી અને પેલો વેપારી હવે ગુસ્સે થઈ જાય છે. તેણે પોતાના માણસોને કહ્યું કે આ ફકીરને પકડી અને રાજા પાસે લઈ ચાલો. એટલે કે વેપારી ગુસ્સે થઈ ગયો અને તેણે પોતાના માણસોને આદેશ આપ્યો કે આ ફકીરને પકડી લો અને તેને આપણે રાજાના દરબારમાં લઈ જઈએ, ત્યાં તે બધી જ સાચી વાત કહી દેશે. વેપારી અને તેના માણસો આ ફકીરને પકડીને રાજાના દરબારમાં લઈ જાય છે. હવે રાજાએ આ ફકીરની ઝડતી લેવરાવી, એટલે કે આ ફકીરને ખૂબ કડક રીતે પૂછપરછ કરી, પરંતુ તેમની પાસેથી કોઈ પણ પ્રકારનો જવાબ પણ ન મળ્યો કે કશું ઝવેરાત તેની પાસેથી નીકળ્યું નહીં. એટલે કે તેમની પાસે કોઈ પણ હીરા, મોતી, ઝવેરાત કે ઘરેણાઓ ન મળ્યા. છતાં ફકીરે ઊંટનું જે વર્ણન આપ્યું તે તો બરાબર પેલા વેપારીના ઊંટ જેવું જ હતું.
તેથી તેણે એ ઊંટ જોયું નથી એ વાત તો કેમ મનાય? પરંતુ રાજાને પણ અહીં શંકા થાય છે કે ભલે તેની પાસેથી કોઈ વસ્તુ નીકળી નહીં, પરંતુ અહીં જે ફકીરે ઊંટનું વર્ણન કર્યું છે તે ઊંટનું વર્ણન તો બરાબર પેલા વેપારીના ઊંટ જેવું જ છે. એટલા માટે આપણે એવું તો ન જ કહી શકીએ કે આ ફકીરે તે ઊંટને નથી જોયું. તેની ઉપરની ઝવેરાતની લાલચે તેણે તેને ચોક્કસ ક્યાંક સંતાડી દીધું છે એમ માની રાજાએ તેને સખત શિક્ષા કરવાનો હુકમ કર્યો. રાજાને એવું લાગે છે કે આ ઊંટ ઉપર જે ઝવેરાત છે, જે સોના ચાંદીના ઘરેણાઓ છે, તેની લાલચમાં આવી, તેના લોભમાં આવી અને આ ફકીરે ઊંટને ક્યાંક સંતાડી દીધું હશે એવું રાજાને લાગે છે અને રાજા આ ફકીરને સખત એટલે કડકમાં કડક શિક્ષા કરવાનો હુકમ કરે છે. હવે રાજાનો હુકમ સાંભળી અને ફકીર બોલ્યા, રાજાજી, રહેમ કરીને પહેલા મારી વાત સાંભળો. હવે રાજાએ ફકીરને સજા કરવાનો હુકમ ફરમાવ્યો એટલે ફકીર કહે છે કે રાજા, મને માફ કરો, પહેલાં તો તમે મારી વાત સાંભળો. ખરેખર મેં ઊંટ જોયું નથી. વાત એમ છે કે હું વનવગડામાં કેટલાય વર્ષથી રહું છું અને મને બધું અવલોકન કરીને જોવાની ટેવ છે. જુઓ, ફકીર શું કહે છે કે હું આ વગડાની અંદર છેલ્લા ઘણા વર્ષોથી રહું છું અને મને આ વગડાની અંદર દરેક વસ્તુને અવલોકન કરીને એટલે કે નિરીક્ષણ કરીને જોવાની ટેવ છે. ફકીર પોતાની દરેક વસ્તુને જે ધ્યાનપૂર્વક નિરીક્ષણ કરવાની ટેવ છે તે જણાવતા રાજાને કહે છે કે આજે સવારે હું વગડામાં જતો હતો ત્યારે મેં જમીન ઉપર ઊંટના પગલાં જોયા, પરંતુ તેની સાથે માણસના પગલાં ન હતા. તે ઉપરથી મેં માન્યું કે તે ઊંટ તેના માલિક પાસેથી છૂટું પડી ગયેલું હોવું જોઈએ. ફકીર રાજાને જણાવે છે કે સવારમાં જ્યારે હું વગડામાંથી પસાર થતો હતો ત્યારે મેં વગડાના રસ્તા ઉપર એટલે કે જમીન ઉપર ઊંટના પગલાં જોયા, પરંતુ તેની સાથે સાથે માણસના પગલાં ન હતા. બાળમિત્રો, જ્યારે પણ કોઈ મનુષ્ય અથવા તો પ્રાણી જમીન ઉપરથી પસાર થાય ત્યારે તેના પગના તળિયાની જે છાપ હોય છે તે જમીન ઉપર પડી જતી હોય છે. તો અહીં ફકીર પણ ઊંટના પગની જે છાપ છે તેને ઓળખી જાય છે અને કહે છે કે ઊંટના પગ હતા, પરંતુ તેની સાથે માણસના પગ ન હતા. તે ઉપરથી આ ફકીર એવું અનુમાન લગાવે છે કે આ ઊંટ તેના માલિક પાસેથી કદાચ જુદું પડી ગયું હશે. ત્યાર પછી કહે છે કે પગલાના માર્ગની એક જ બાજુમાં ઝાડના પાંદડા કરડેલા હતા.
તે પરથી મેં માન્યું કે ઊંટ એક આંખે કાણું હોવું જોઈએ. એટલે કે આ ઊંટ જે રસ્તેથી પસાર થઈ રહ્યું હતું, જે માર્ગેથી પસાર થઈ રહ્યું હતું, તે રસ્તાની એક બાજુના જે ઝાડવાઓ હતા તેના પાંદડા ખવાયેલા હતા, જ્યારે રસ્તાની બીજી બાજુના જે પાંદડા હતા તે એમ જ હતા, એટલે કે તે ખવાયેલા ન હતા. બાળમિત્રો, જો આ ઊંટ બંને આંખે જોઈ શકતું હોય તો તે રસ્તાની બંને બાજુઓના પાંદડા ખાય, પરંતુ આ ઊંટ એક જ આંખે જોઈ શકતું હતું, તેથી તેણે ફક્ત એક જ બાજુના પાંદડાઓ ખાધેલા હતા. આ બાબત પરથી આ ફકીરે એવું માની લીધું કે આ ઊંટ એક આંખે કાણું હોવું જોઈએ. ત્યાર પછી ફકીર કહે છે કે ઊંટના પગલામાંનું એક બાજુનું પગલું જરા ઓછું દેખાતું હતું, તે ઉપરથી મેં ધાર્યું કે તે એક પગે ખોડું હશે. બાળમિત્રો, જો ઊંટ એક પગે લંગડું હોય તો જે પગ તેનો લંગડો હોય અથવા તો જે પગ તેનો ખોડો હોય તે પગ તે જમીન ઉપર આછો મૂકશે, એટલે કે તેના ઉપર તે વજન નહીં દે, અને જો તેના ઉપર વજન ન આપે તો એ પગની છાપ જમીન ઉપર બરાબર ન પડે, એટલે કે આછી પડે. તો આ બાબત પરથી જે ફકીર છે તે એવું ધારી લે છે કે આ ઊંટ જે છે તે એક પગે ખોડું હશે, કારણ કે રસ્તા ઉપર તેણે જોયું કે એક બાજુના પગની જે છાપ છે તેમાં એક પગની જે છાપ છે તે આછી દેખાતી હતી. ત્યાર પછી કહે છે કે તેણે જે પાંદડા કરડ્યા હતા, એટલે કે ઊંટે જે પાંદડા ખાધા હતા, તે પાંદડાનો જે વચ્ચેનો ભાગ છે તે લટકતો રહી ગયો હતો ડાળી સાથે. તે પરથી આ ફકીરે માન્યું કે તેનો આગલો એક દાંત પડી ગયો હશે. કે જ્યારે ઊંટ છે તે વૃક્ષના ડાળના જે પાંદડાઓ છે તેને ખાવા જાય છે ત્યારે પાંદડાના બંને તરફનો ભાગ ઊંટ ખાઈ જાય છે, પરંતુ વચ્ચેનો જે ભાગ હોય છે તે ડાળી સાથે ચોંટેલો રહે છે. આ ઉપરથી ફકીરે એવું પણ અનુમાન લગાવી લીધું કે ઊંટનો વચ્ચેનો દાંત નહીં હોય, તેના કારણે આ પાંદડાનો વચ્ચેનો ભાગ ખવાયા વિનાનો જ રહી જાય છે. તેના માર્ગની એક બાજુએ ઘઉં વેરાયેલા હતા અને બીજી બાજુએ માખીઓ બણબણતી હતી. એ ઉપરથી મેં અનુમાન કર્યું કે તે ઊંટની એક બાજુએ ઘઉં લાદ્યા હશે અને બીજી બાજુએ મધ લાદ્યું હશે. આ ઊંટ જે માર્ગ ઉપરથી, જે રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યું હતું તે રસ્તાની એક બાજુએ ઘઉં ઢોળાયેલા હતા અને બીજી બાજુએ માખીઓ બણબણતી હતી. આ ઉપરથી ફકીર અનુમાન લગાવે છે કે આ ઊંટની એક બાજુએ ઘઉં હશે અને બીજી બાજુએ મધ હશે. તે કહે છે કે કોઈ માણસ તેની ઉપર બેઠું હોય તો ઘઉં કે મધ નીચે પડવા ન દે. એ ઉપરથી મેં માની લીધું કે તે ઊંટ એકલું તેના ધણી પાસેથી નાઠું છે. એટલે કે ફકીર એવું કહે છે કે જો ઊંટની ઉપર કોઈ માણસ બેઠું હોય તો તે આ ઘઉં અથવા તો મધને ઢોળાવા ન દે, નીચે પડવા ન દે. પરંતુ મધ અને ઘઉં ઢોળાયેલા હતા. તેના ઉપરથી આ ફકીરે એવું અનુમાન કર્યું કે આ ઊંટ એકલું હશે અને તે તેના જે માલિક છે તેની પાસેથી ભાગી ગયું હશે. થોડે દૂર જતાં આ વેપારી એને સામે મળ્યો અને ઊંટ વિશે પૂછવા લાગ્યો. મેં તેને ઉપર પ્રમાણે ઊંટનું વર્ણન કર્યું. હવે આ જે ફકીર છે તે આ પ્રકારનું દ્રશ્ય જોઈ અને થોડો આગળ ચાલે છે. ત્યાં એક વેપારી તેને મળે છે અને વેપારી તેને ઊંટ વિશે પૂછે છે. એટલા માટે આ ફકીરે ઊંટનું આ પ્રકારનું વર્ણન કર્યું. તે ઉપરથી, એટલે કે આ ફકીરે ઊંટનું જે વર્ણન કર્યું તેના ઉપરથી આ જે વેપારી છે તેને એવું લાગે છે કે તેનું ઊંટ ફકીરે જોયું છે, પરંતુ આ ફકીર ઝવેરાતની લાલચે તેને ઊંટ બતાવતો નથી. પરંતુ ફકીર રાજાને વિનંતી કરતા કહે છે કે રાજાજી, હું સાચું કહું છું કે મેં ઊંટ જોયું પણ નથી કે સંતાડ્યું પણ નથી. રાજાને આ સાંભળીને ખાતરી થઈ ગઈ કે ફકીરે ખરેખર ઊંટ જોયું નથી કે સંતાડ્યું પણ નથી. તેણે ઊંટ વિશે જે કહ્યું તે અવલોકન કરવાની ટેવ ઉપરથી જ કહ્યું હતું. એટલે કે ફકીરે જે રાજાને વિનંતી કરતા વાત જણાવી તે વાત ઉપરથી રાજાને ખાતરી થઈ ગઈ કે ખરેખર આ ફકીરે ઊંટ નથી જોયું અને ફકીરે ઊંટને સંતાડ્યું પણ નથી. પરંતુ આ ફકીરે ઊંટ વિશે જે વાત કરી છે, ઊંટનું જે વર્ણન કર્યું છે, તે ફક્ત તેની અવલોકન કરવાની, તેની જે નિરીક્ષણ કરવાની ટેવ હતી તેના ઉપરથી કહ્યું છે. ત્યાર પછી રાજાએ ફકીરને ઇનામ આપ્યું અને તેને છોડી મૂકવાનો હુકમ કર્યો અને આદેશ આપ્યો. તો બાળમિત્રો, અહીં રાજાએ આ ફકીરની અવલોકન કરવાની શક્તિના પણ ખૂબ જ વખાણ કર્યા. હવે આપણે શબ્દાર્થ જોઈએ. ફકીર એટલે કે ત્યાગી અથવા તો વૈરાગી. વનવગડામાંથી એટલે કે જંગલમાંથી. ખોડું એટલે ખોડવાળું અથવા તો લંગડું. લાધ્યા છે એટલે કે ખડક્યા છે અથવા તો સામાન મૂક્યો છે. ક્યારના એટલે કે ઘણા સમયથી. લાલચ એટલે લોભ. કડકાઈથી એટલે સખતાઈથી. ઝવેરાત એટલે હીરા, માણેક, મોતી, જવાહર વગેરે.
રહેમ એટલે કે દયા, અવલોકન એટલે ઝીણવટથી જોવું તે, કરડેલા એટલે કે દાંતથી કાપેલા, કાણું એટલે એક આંખ વગરનું, બણબણતી એટલે બણબણ એવો અવાજ કરતી, ધણી એટલે કે માલિક, નાઠું છે એટલે કે નાસી ગયું છે, વર્ણન કર્યું એટલે શું શું અને કેવું કેવું છે તે વિસ્તારથી કહેવું. હવે આપણે સ્વાધ્યાયનો અભ્યાસ કરીએ. પ્રશ્ન નંબર 1. નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો સવાલ, વેપારીએ ફકીરને શું પૂછ્યું? ઉત્તર, વેપારીએ ફકીરને પૂછ્યું, ફકીર બાબા, તમે આટલામાં ક્યાંય ઊંટ જતું જોયું છે? બીજો સવાલ, વેપારી ગુસ્સે શા માટે થયો? ઉત્તર, ફકીરનો જવાબ સાંભળી વેપારીને થયું કે નક્કી આ ફકીરે મારા ઊંટને જોયું તો છે, પણ તેના ઉપરના માલની લાલચે તે મને બતાવવા માંગતો નથી. તેથી વેપારી ગુસ્સે થયો. ત્રીજો સવાલ, ઊંટ એક આંખે કાણું હશે એવું અનુમાન ફકીરે કયા આધારે કર્યું? ઉત્તર, ઊંટના પગલાના માર્ગની એક બાજુમાં જ ઝાડના પાંદડા કરડેલા હતા, તે પરથી ઊંટ એક આંખે કાણું હશે એવું અનુમાન ફકીરે કર્યું. ચોથો સવાલ, ફકીરે પોતાની કઈ ટેવને આધારે ઊંટનું વર્ણન કર્યું? ઉત્તર, ફકીરે પોતાની અવલોકન કરવાની ટેવને આધારે ઊંટનું વર્ણન કર્યું. પાંચમો સવાલ, ફકીર વનવગડામાંથી પસાર થતા હતા ત્યારે તેમને સામે કોણ મળ્યું? ઉત્તર, ફકીર વનવગડામાંથી પસાર થતા હતા ત્યારે તેમને સામે એક વેપારી મળ્યો. છઠ્ઠો સવાલ, ફકીરના કહેવા પ્રમાણે ઊંટની બંને બાજુએ શું લાદેલું હતું? ઉત્તર, ફકીરના કહેવા પ્રમાણે ઊંટની એક બાજુએ મધ તથા બીજી બાજુએ ઘઉં લાદેલા હતા. પ્રશ્ન નંબર 2. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો સવાલ, ફકીરે કરેલું ઊંટનું વર્ણન લખો. ફકીરે ઊંટનું વર્ણન કંઈક આ પ્રમાણે કર્યું હતું. તેની જમણી આંખ ફૂટેલી છે, તે ડાબે પગે ખોડું છે, તેનો આગલો દાંત પડી ગયો છે, તેની એક બાજુએ મધ તથા બીજી બાજુએ ઘઉં લાદ્યા છે. બીજો સવાલ, વેપારીએ કડકાઈથી ફકીરને શું કહ્યું? ઉત્તર, વેપારીએ કડકાઈથી ફકીરને કહ્યું, ડાહ્યા થઈ મારું ઊંટ આપી દો. તેના ઉપરથી કિંમતી ઝવેરાતો પણ હતું. જો નહીં આપો તો તમને પકડીને રાજા પાસે લઈ જવા પડશે.
ત્રીજો સવાલ, વેપારીની ધમકીનો ફકીરે શો જવાબ આપ્યો? ઉત્તર, વેપારીની ધમકીનો ફકીરે જવાબ આપ્યો કે અરે શેઠજી, હું તમને ખરું કહું છું કે મેં તમારું ઊંટ જોયું જ નથી, પછી તેના ઉપર ઝવેરાતની તો વાત જ શી? ચોથો સવાલ, ઊંટ પર ઘઉં અને મધ હતા એવું અનુમાન ફકીરે કયા આધારે કર્યું હશે? ઉત્તર, ઊંટના માર્ગની એક બાજુએ ઘઉં વેરાયેલા હતા અને બીજી બાજુ માખીઓ બણબણતી હતી. તેના આધારે ફકીરે અનુમાન કર્યું હશે કે ઊંટ ઉપર ઘઉં અને મધ હતા. પાંચમો સવાલ, ફકીરની વાત સાંભળીને રાજાએ શું કર્યું? ઉત્તર, ફકીરની વાત સાંભળીને રાજાને ખાતરી થઈ કે ફકીરે ખરેખર ઊંટ જોયું નથી કે સંતાડ્યું પણ નથી. તેણે ઊંટ વિશે જે કહ્યું તે તેની અવલોકન કરવાની ટેવ ઉપરથી જ કહ્યું હતું. રાજાએ ફકીરને ઇનામ આપી છોડી મૂકવાનો હુકમ કર્યો અને તેની અવલોકન શક્તિના વખાણ કર્યા. પ્રશ્ન નંબર 3, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. પહેલો શબ્દ છે ઝવેરાત, તો વાક્ય બનશે ચોર પાસેથી કશું ઝવેરાત મળ્યું નહીં. બીજો શબ્દ છે હુકમ, તો વાક્ય બનશે અકબરે બિરબલને દરબારમાં હાજર થવાનો હુકમ કર્યો. ત્રીજો શબ્દ છે અનુમાન, તો વાક્ય બનશે આકાશમાંના વાદળાથી અનુમાન થઈ શકે કે વરસાદ આવશે. અવલોકન, તો વાક્ય બનશે તેણે ઊંટ વિશે જે કહ્યું તે અવલોકન કરવાની ટેવ ઉપરથી જ કહ્યું હતું. ફકીર, તો વાક્ય બનશે આજે ગામમાં એક ફકીર આવ્યો છે. પ્રશ્ન નંબર 4, સમાનાર્થી શબ્દ લખો. પહેલો શબ્દ કૃપા નું સમાનાર્થી થશે મહેરબાની. બીજો શબ્દ છે વિખૂટું, જેનો સમાનાર્થી થશે છૂટું. ત્રીજો શબ્દ છે જંગલ, જેનું સમાનાર્થી થશે વન. ચોથો શબ્દ છે આંખ, જેનું સમાનાર્થી થશે નયન અથવા તો લોચન. પાંચમો શબ્દ છે માલિક, જેનું સમાનાર્થી થશે ધણી. છઠ્ઠો શબ્દ છે સાચું, જેનું સમાનાર્થી થશે સત્ય. પાઠ 11 ઊંટ અને ફકીરનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા પાઠ સાથે.